આઝાદી માટે અમૂલ્ય ફાળો આપનાર લોકમાતા અહલ્યાબાઈ હોલકરની આજે 300મી જન્મજયંતિની ઉજવણી રાપર ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવી હતી, જેમાં અહલ્યાબાઈ હોલકરની આઝાદી અંગે સમજણ આપવામાં આવી હતી અને દેશ માટે અમૂલ્ય ફાળો આપનાર લોકમાતા અહલ્યાબાઈ હોલકરને તમામ આગેવાનોએ પુષ્પગુચ્છ અર્પણ કરી વંદન કર્યા હતા. આ પ્રસંગે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા ના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, મધુભા વાઘેલા, ઉમેશ સોની, નિલેશ માલી, જાનખાન બલોચ, મેહુલભાઈ જોશી, હમીરજી સોઢા, ડોલરરાય ગોર, પ્રદીપસિંહ સોઢા, યુવા ભાજપ શૈલેષ ચંદે, ગિરિરાજસિંહ વાઘેલા, બાબુભાઈ મુછડિયા, લાલજી કારોત્રા, મંત્રી મનોરમાબેન સોલંકી, જશવંતીબેન મહેતા, અલ્પાબેન ગોસ્વામી, પ્રીતિબેન દરજી, ભરત ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમ આજે રાપર ભાજપ કાર્યાલય ખાતે લોકમાતા અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.